તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
કલગામ સોરઠવાડના યુવકને છરીના ઘા ઝીકી હત્યા કરતા પાંચ વર્ષની દીકરીએ પિતાનો છાયો ગુમાવ્યો. ઉમરગામ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ પરિસ્થિતિ પર કાબુ મેળવી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલના હવાલે કર્યા. કલગામ ખાતેના સોરઠવાડમાં આવેલા સમરો કંપનીના ગેટ સામે રાજેશ સોરઠી સામે કંપનીમાં ટેમ્પો ચલાવતા અને સોરઠવાડમાં એક જ જ્ઞાતિના આરોપી ઈસમોએ તકરાર કરી મૃતકના માથા ઉપર પથ્થરના ઘા ઝીંકી લાકડાના ફટકા મારી કરપીણ હત્યા કરી હતી. ત્યારબાદ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઉમરગામ તાલુકાના કલગામમાં આવેલા સોરઠવાડ ખાતેની સમરો કંપનીના ગેટ આગળ છવ્વીસ જાન્યુઆરીના રોજ આઠ ત્રીસ કલાકે આરોપી ઈસમો એક સંપ થઈ હેતુ સિદ્ધ કરવા અર્થે કંપનીમાં બીજા માણસો બહારથી લાવીને કંપનીનું કામ કરાવવાનું જણાવી મૃતક રાજેશભાઈ સોરઠી સહિત ગામના અન્ય સ્થાનિક માણસોને કંપનીમાં કામ કરવાની ના પાડતા એમને છરી અને લાકડાના ઘા મારીને એમની પત્ની તથા મૃતક રાજેશભાઈને મૃતક રાજેશભાઈને માર મારી એમને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ એમને ગંભીર ઈજાઓ પહોંચાડતા ભિલાડની સરકારી દવાખાનામાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મારનો ભોગ બનનાર રાજેશભાઈને ગંભીર ઈજા હોવાના કારણે ફરજ પરના તબીબે તપાસ દરમિયાન રાજેશભાઈને મૃત જાહેર કરતા નાની પાંચ વર્ષની દીકરીએ પિતાનો છાયા ગુમાવી હતી. પિતા વિહોણી બનેલી સોરઠી સમાજની દીકરીને જોઈને આઘાતનો ઘેરો પ્રત્યાઘાત જોવા મળ્યો હતો, જેને લઈ વર્ષાબેન રાજેશભાઈ સોરઠી, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ઘરકામ અર્થે કલગામ સોરઠવાડીએ નારગોલ મરીન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે ઘટનાની ગંભીરતા જાણી આરોપી ઈસમો સામે અક્ષય અશોક સોરઠી, મિલન અશોક સોરઠી, ઉમેશ અશોક સોરઠી સહિત જીવણ સોરઠી રહે તમામ કલગામ સોરઠ સામે ઈપીઓ કલમ નોંધી એકસો એક પાંત્રીસ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે હિના રોહી જીવણ સોરઠી ભાગી જતા તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. ગત રોજ હત્યાના બનાવ બાદ સ્થાનિકોએ રોષે ભરાઈ કંપનીની સામેની કેન્ટીન સળગાવી નાખી હતી, પરંતુ વલસાડ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી મામલો ઠંડો પાડી વાદ વિવાદ તમામ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને કંપનીની નજીક ઘટના સ્થળે પોલીસના જવાનો ઊભા કર્યા છે અને કોઈ મોટી ઘટના ન બને તે માટે પોલીસને ખડે પગે તૈનાત કરવામાં આવી છે.
કલગામ સોરઠવાડના યુવકને છરીના ઘા ઝીકી હત્યા કરતા પાંચ વર્ષની દીકરીએ પિતાનો છાયો ગુમાવ્યો. ઉમરગામ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ પરિસ્થિતિ પર કાબુ મેળવી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલના હવાલે કર્યા. કલગામ ખાતેના સોરઠવાડમાં આવેલા સમરો કંપનીના ગેટ સામે રાજેશ સોરઠી સામે કંપનીમાં ટેમ્પો ચલાવતા અને સોરઠવાડમાં એક જ જ્ઞાતિના આરોપી ઈસમોએ તકરાર કરી.